ગુજરાત રાજ્ય માટે નવી નક્કોર આગાહી. પથ્થરની અંદર કંડારીને ટાંગવી દેજો. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ જાણી લેજો. ફરી એકવાર અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીના દરિયામાં મોટી હલચલ સાથે બે નવી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી છે અને આ સિસ્ટમના કારણે મોટા પલટાવ ગુજરાતમાં આવતા જોવા મળ્યા છે. ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વાદળોના ઝુંડો આવીને ગુજરાત ઉપર ત્રાહિમામ કરવાની તૈયારીઓ કરતા જોવા મળ્યા છે અને ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી છે. ગુજરાત ઉપર તૂટતો પડી શકે છે વરસાદનો મારો. ગુજરાત રાજ્યમાં શરૂ થયેલા ઘાતક અને ભયંકર નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રમાં ગુજરાતના ભાગોની અંદર મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે મોટા બદલાવ આવતા જોવા મળ્યા છે અને હિન્દ હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર તો એક નવું અને ભયંકર વાવાઝોડું પણ બનતું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર બે બે નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે ગુજરાતના ભાગોમાં રેતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાતની અંદર વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર આ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં ઓગણસિત્તેર ટકા સુધીનો વરસાદ પડી ચૂક્યો છે, જેમાં રાજ્યની અંદર ચોમાસું હજી પણ મજબૂત બનીને ગુજરાત ઉપર પોતાનું ભયંકર જોર દર્શાવતું ચોમાસું જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગર અને હિન્દ સાગર હિન્દ મહાસાગરમાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાઈને પવનોની ગતિવિધિની અંદર અને પવનની ઝડપની અંદર પણ વધારો કરતા જોવા મળ્યા છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર પવનની ઝડપ અત્યારે પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો અરબ સાગરમાંથી આવીને ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, અરબ સાગરના ભેજવાળા પવનો અત્યારે ગુજરાત તરફ ગતિ કરતા જોવા મળ્યા છે અને અરબ સાગરમાંથી લઈને બંગાળની ખાડીના દરિયા સુધી એક નવું વેલમાર્ક લો પ્રેશર એક સિસ્ટમનો સ્ટ્રફ અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે એક સાથે બે બે નવી સિસ્ટમો અત્યારે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં સક્રિય બનતી જોવા મળી છે, જેમાં બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો એટલે કે ભુવનેશ્વરનો વિસ્તાર, સાથે સાથે વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, ધાનબડના વિસ્તારની અંદર, ઢાકાના વિસ્તાર અને બાંગ્લાદેશના વિસ્તારોમાં એક નવું low pressure system, depression system અત્યારે બંગાળની ખાડીમાંથી સક્રિય બનીને ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે. તો અરબ સાગરના દરિયાકાંઠાને અડીને આવેલા વિસ્તારો, જેમાં મદુરાઈ, બેંગલુરુના વિસ્તારની અંદર, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે દબાણ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે તોફાન સક્રિય બનતું હોય તેમ ગુજરાતના વિવિધ ભાગોમાં આગામી બાર કલાકમાં જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત ઉપર સિસ્ટમને લઈને જાણકારી આપતા કહેવામાં આવ્યું છે કે અત્યારે ગુજરાત ઉપર કોઈ પણ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને આવતી સિસ્ટમ અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર જોર દર્શાવતી જોવા મળી છે, જેના કારણે આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે દબાણ મજબૂત બનતું જોવા મળશે અને સિસ્ટમનું જોર મુંબઈના વિસ્તારોની અંદર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. રાજ્યની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસોમાં કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળશે, કયા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા જોવા મળી શકે છે, જે અંગેની વિગતસર પણ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. પરંતુ અત્યારે અરબ સાગરમાંથી આવતા તોફાનીને મજબૂત પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે વરસાદ લાવવા માટે મોટું અનુમાન ગુજરાતની અંદર દર્શાવતા જોવા મળ્યા છે. ઘણા સમય બાદ ગુજરાત રાજ્યની અંદર નવી હલચલો જોવા મળી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને અત્યારે એક નવું વેલ માર્ક લો પ્રેશર અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના દરિયા સુધી લંબાયેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં અને જન્માષ્ટમી પહેલા ગુજરાત રાજ્યની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા અને તોફાની મેઘતાંડવ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર દરિયો ગાંડોતુર બન્યો હોય તેવો પણ જોવા મળી શકે છે અને અરબ સાગરના દરિયાની અંદર કરંટ પણ પેદા થઈ શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અત્યારે રાજસ્થાન વિસ્તારોમાંથી ફૂંકાઈ રહેલા પવનો અને પાકિસ્તાન ઉપરથી આવી રહેલા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાત રાજ્યની અંદર સાયક્લોનિક સિસ્ટમની અસરો હવે વધતી જોવા મળી છે અને આ સર્ક્યુલેશનની સિસ્ટમની અસરોના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી એકવીસ તારીખ સુધીની અંદર સારા વરસાદ પડવાની આગાહી પણ દર્શાવવામાં આવી છે, જેમાં પણ વરસાદીય સિસ્ટમનું સૌથી વધારે જોર દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી ચાર દિવસોની અંદર વિવિધ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે વરસાદ પડવાની પણ ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર વધતું હોવાના કારણે અત્યારે દરિયાની અંદર હલનચલન જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર અતિ ભારે મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. જેમાં અત્યારે કયા કયા વિસ્તારોની અંદર એક વેલ માર્ક લો પ્રેશરની અસરોના કારણે એક સ્ટ્રફ લંબાયેલો જોવા મળી રહ્યો છે તેની ઉપર નજર કરીએ તો આજે ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળશે. તો દરિયાકાંઠાની અંદર મુંબઈ, નાગપુર, હૈદરાબાદ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોમાં આ સિસ્ટમના ઘેરાવાની અંદર આ સંપૂર્ણ વિસ્તારો અત્યારે આવતા જોવા મળ્યા છે. સાથે સાથે હિન્દ મહાસાગરમાં સક્રિય બનતું વાવાઝોડું પણ હવે ધીમી ગતિએ આગળ વધીને અરબ સાગરના દરિયાના મારફતે ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર એકાએક નવી સિસ્ટમોની અસરોને જોતા ગુજરાત ઉપર અત્યારે વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોના ઘેરાવા સાથે ગુજરાતની અંદર વીજળીના ચમકારા પણ વધતા જોવા મળ્યા છે અને આગામી ગુજરાતની અંદર બાર કલાકની અંદર રીતસરનું ભયંકર તાંડવ, મેઘ તાંડવ ગુજરાતની અંદર જોવા મળશે જેવી જિલ્લાઓ પ્રમાણે પણ વિગતસર માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન તાલુકાઓ અને જિલ્લાઓ અંગે નવી આગાહી પણ દર્શાવવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળશે જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી તરફ આગળ વધીએ. હિન્દ મહાસાગરની અંદર તોફાની બનતું વાવાઝોડાની અસરોના કારણે ગુજરાત ઉપર અત્યારે એક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનેલો જોવા મળ્યો છે. સિસ્ટમના ઘેરાવાની સાથે ગુજરાતની અંદર અમુક જિલ્લાઓની અંદર તો ભારેથી લઈને અતિ ભારે દબાણ પણ આજે સક્રિય જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતના અમુક છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદ પડવાને લઈને આગામી કલાકોની અંદર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને એલર્ટનો મતલબ થાય છે કે આ વિસ્તારોમાં ગુજરાતની અંદર આજે જોવા મળશે ભારે વરસાદ, જેના કારણે અમુક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજથી લઈને ગુજરાતની અંદર આગામી ચોવીસ તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું ભારે દબાણ જોવા મળી શકે છે, કયા જિલ્લાઓમાં ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી શકે છે અને કયા જિલ્લાઓમાં વરસાદ પડવાને લઈને કેવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની વિગતસર માહિતી ભારતીય હવામાન મોસમ વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓને લઈને નવી નવી માહિતી પણ અપડેટ કરવામાં આવી રહી છે. અને આજે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે તોફાની સિસ્ટમોની અસરો જોવા મળી શકે છે. સાથે સાથે દરિયાના દરિયામાંથી આવતા તોફાની પવનો અને મુંબઈના વિસ્તારોમાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનોના કારણે દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર એક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના આજે ચાર જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં કયા કયા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે તેની ઉપર વિગતસર માહિતી મેળવીએ તો આજે દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના જિલ્લાની અંદર નવસારીનો જિલ્લો, દમણની સાથે તાપી અને ડાંગના વિસ્તારોની અંદર અત્યારે મોટા પલટાવ સાથે એક સાયક્લોનિક સિસ્ટમનો સ્ટ્રફ લાઇન અને એક સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને સિસ્ટમના સર્ક્યુલેશનના પટ્ટાની અંદર આજે ભારે જોર વધતું જોવા મળશે અને જેમાં તાપી, ડાંગ, નવસારી અને વલસાડની સાથે દમણ અને દાદરા નગરનો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવા અંગે આજે ચાર જિલ્લાઓ માટે એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આ એલર્ટનો મતલબ થાય છે કે છૂટાછવાયા સ્થળો પર આજે ભારે વરસાદનું અનુમાન ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. એ ઉપરાંત આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારો, કચ્છના જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ પડવા અંગે પણ મોટી અને મહત્વની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો કે છૂટાછવાયા સ્થળો પર આજે ગાજવીજ સાથે હળવા વરસાદનું અનુમાન કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. બીજા નંબર ઉપર છે કે અમુક સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. અને ત્રીજા નંબર ઉપર ઘણા એવા સ્થળો છે કે જ્યાં ગાજવીજ તીવ્ર બનતી જોવા મળે છે, સાથે જ વરસાદીય સિસ્ટમનું જોર પણ વધતું હોવાના કારણે આ જિલ્લાઓમાં ભયંકર ગાજવીજ સાથે મેઘરાજાનું તોફાન પણ વધતું જોવા મળી શકે છે. અને આમ ગુજરાત રાજ્યની અંદર આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને તોફાની પવનોની સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા મજબૂત બનવાને કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મેઘરાજાનું આજે ભારે દબાણ સક્રિય થવાને લઈને ભારે વરસાદ પડવાને લઈને પણ આગાહી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર નજર કરીએ તો આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ નવી હલચલ સક્રિય બનીને અરબ સાગર અને હિન્દ મહાસાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો સીધા જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અથડાઈને અત્યારે સૌરાષ્ટ્ર ઉપર ભારે દબાણ સક્રિય બનાવતા હોય તેમ વરસાદ લાવવા માટેના પુષ્કળ વાદળો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઘેરાતા જોવા મળ્યા છે. અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં જેમાં દરિયાકાંઠાની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર આજે વીજળીના ચમકારા જોવા મળી શકે છે અને ચમકારાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજે સૌરાષ્ટ્ર માટે પણ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના આજે છ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં રાજસ્થાનની સરહદને અડીને આવેલા વિસ્તારો અમરેલી, સાબરકાંઠા અને બનાસકાંઠાના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરો વધતી જોવા મળી છે. સાથે સાથે અત્યારે પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ ચોમાસું મજબૂત બનવાના કારણે આજે ઉત્તર ગુજરાતના છ છ જિલ્લાઓમાં હળવાથી ધીમા વરસાદની આગાહી અને ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાની આગાહી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદી સિસ્ટમનું દબાણ ધીમી ગતિએ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે મહીસાગર, દાહોદના જિલ્લાની અંદર છોટાઉદેપુર, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અહેમદાબાદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરના જિલ્લાઓમાં આજે વીજળીના ચમકારા પણ મજબૂત બનતા જોવા મળી શકે છે અને આમ રાજ્યની અંદર આજે અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે આવતીકાલ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે જોર સક્રિય જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં કાલે પણ ભારે જોર વધવાના કારણે અતિ ભારે વરસાદની આગાહી કાલ દરમિયાન પણ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજથી લઈને આગામી ત્રણ દિવસોની અંદર હજી પણ ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાઓમાં આજથી લઈને આગામી ત્રણ દિવસોની અંદર સિસ્ટમનો પટ્ટો અને સાયક્લોનિક સર્ક્યુલેશનનું મજબૂત દબાણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સક્રિય બનીને ભારે દબાણ દર્શાવતું હોવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વીજળીના ચમકારા વધતા જોવા મળી શકે છે અને આ વિસ્તારોની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજથી લઈને આગામી ત્રણ દિવસોની અંદર ભારે વરસાદ પડવા અંગે પણ મહત્વનું અનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી ચોવીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર ભયંકર ગાજવીજ મજબૂત બનતી જોવા મળશે. સાથે સાથે ગુજરાતની અંદર શરૂ થયેલા મઘા નક્ષત્રની અંદર આજથી લઈને આગામી સાત દિવસોની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા જોવા મળશે અને આ પલટાની અસરો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં જોવા મળશે અને જેના કારણે મોટી હલચલ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું દબાણ વધવાના કારણે ઠેર ઠેર પંથકોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને ભારે વરસાદની આગાહી પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે.